થોડોક જ તે કેટલા દસ પંદર દાદરા ચડતાનો વ્યૂ. આ એનું ટોપનું વ્યૂ છે. ફૂલ ઓન મંચુરિયન મસ્ત પડેલું છે. જો તમારે સુરતમાં આવવું હોય ને બેસ્ટ જગ્યાએ ફરવા જવું હોય, માત્ર ને માત્ર એસી કિલોમીટર થાય છે સુરતથી. તેનું તમને નામ લાસ્ટમાં કહીશ. ચાલો મારી સાથે. કઈ જગ્યાએ છે?
ક્યાંક આવી સીવી હવે રસ્તો લઈ જાય ક્યાં?
ઓલા બાવલિયા હલવાયા જેવું ન થાય, ટ્રાફિક ન હોય. ભાવનગર સાઈડ આવું કઈ નહીં. મને બોલ મન નહોતું વિડીયો ઉતારવાનું, આવું વાતાવરણ જોઈને થઈ ગયું વિડીયો બનાવી નાખો. કોઈ પહેલી વખત જાય ને હવે છે ને, હવે ફરવા નીકળો તો નાનો છે ને ગેસ લઈ લેવાનો એક. આવા વિસ્તારમાં મેગી બેગી બનાવીને ખાધી હોય ને મજા આવી જાવ. આ જગ્યાનું નામ તમને છેલ્લે જાણવા મળશે, આખો વિડીયો જોવો પડશે. હમ આપણું હેલિકોપ્ટર ક્યાં રહી ગયું? હેલિકોપ્ટર નથી બોલાવ્યું આપણું?
માં ઘરે પડ્યું છે પેટ્રોલ.
ઘરે કેમ પડ્યું?
એનો ડ્રાઈવર આજ શું કહેવાય, આપણે જન્માષ્ટમી છે એટલે રજા આપવી પડે ને, ઘરે પડ્યું.
એને ક્યાંક એને ક્યાંક ફરવા જવાનું હોય કા?
એનો પરિવાર એ મામા
ગયા ઉપર જઈને ફોન કરું.
જવા તો દેતા દેશે અંદર, અહીંયા ક્યાં કોઈ ગાડી ટુ વ્હીલ પાર્કિંગ કરી? ફૂલ ટ્રાફિક છે પણ
રોદા કલામ બગા
રોદા જ છે. ઓફ સિઝનમાં ચોમાસામાં જ મજા આવે આવવાની. હવે ચાર્જિંગ ને ચાર્જિંગ મેં ફોનમાં મૂકી દઈએ. આપણો બહુ હાઈ ક્વોલિટીનો આઈફોન નથી. Touch to touch full traffic હો.
ઓ
બોલો જો ક્યાંથી ગાડી કાઢે, ભૂલાઈ જાય બોલવાનું શું હોય.
માં સિંહ હોય, ચિત્તો હોય, ચિત્તો.
જીત તો દાયરો ખોટો છે, દીપડો છે.
દીપડો દીપડો છે. સુરતમાં એટલું બધું સારું છે મને ખબર નહોતી.
હું કોઈ અગિયાર વર્ષથી આવ્યો નતો જ.
પહેલી વાર
કીડીયું જેવું માણસો લાગે પણ માથે એ સોરી હવે બેન.
પિકનિક બનાવવા પિકનિક.
સુરત અડધું આવી એવું લાગે. સુરતના પબ્લિકને બધાને જંગલમાં ખાવાનો બહુ શોખ લાગે. પહેલા બધા માણસો જંગલમાં જ રહેતા, જંગલમાં જ ઘર બનાવતા.
હલો,
દાદા પણ મસ્તીનું વગાડે છે. કેટલા દાદરા ચડવા પડશે?
તમને કેટલા લાગે?
સો દોઢસો લાગે છે. તો કેટલા છે?
એટલા તો ગિરનાર નહીં.
ઓહો, તો તો બધું વસૂલ નીકળી જવાનું ખાધા પીધા વગરનું.
ફાઇન છેડા હોત તો જરાક વધુ લાગે.
હમ થોડોક જ તે કેટલા દસ પંદર દાદરા ચડતાનો વ્યૂ,
જોરદાર છે.
પચાસ જેટલા દાદરા ચડીને હવેનું વ્યૂ.
બોલતા જ નહીં આડું વસ્તુ.
હવે ત્રીસ દાદરા ચડીને વધારે ઉપરનું વ્યૂ. Loss energy.
કેવડી તો અહીંથી આગળ થાય પણ
અહીંયા પણ બાવળિયા હલવાઈ એની જેવું ટ્રાફિક છે આજે. જન્માષ્ટમી દિવસ. અરે બોલ તો ખરા,
દોઢસો થી નહીં વધારે દાદરા લાગે.
સામું રાખીને બોલવાનું છે એવી રીતે
અત્યારે પરસેવે રેપઝેપ થઈ ગયા છે અમે બે. મામા હારે કોઈ દી ન હોવાય.
વ્યૂ દેખાડ ને
હજી તો નીચેનો વ્યૂ અલગ છે.
સીધો રાખે ફોન. થોડોક ફાઇનલ પોઈન્ટ થી આવતા ઉપરનું વ્યૂ કેમ છે ભાણા?
હાલત ખરાબ છે.
ભાણાની તો હાલત ખરાબ થઈ ગઈ. અહીંથી આમ ચડ્યા છીએ.
ભરત માણસ હો એમ કોઈ દી થોડો હારું બોલતા બોલાઈ ગયો નહીં બોલું.
એમ છે એ મરી ગયું. થોડીક એનર્જી લઈને આવી અહીંયા. આ જગ્યા નામે નથી ખબર, બોલ આપણે આવી ગયા પણ. શું નામ છે આનું? હે નામ શું છે આ જગ્યાનું?
બંબા હિલ્સ. ઓ
તો આ છે તમારું બાંબા હિલ્સ.
બાનભા બાનભા ઘણી યાદ આવી ગઈ.
હજી થોડાક આપણે ઉપર જઈએ, તમે જોઈ શકો છો. હજી ઉપર આની ઉપર જવાનું છે. અહીંથી વ્યૂ એક નંબર. ચોમાસામાં આવવા માટે બાંબા હિલ્સ નંબર વન. સુરતથી સિત્તેર થાય છે. સાપુતારા સાપુતારાથી ડિફરન્ટ થોડુંક પણ. ભાઈબંધની ઉપર ક્યાં કે ચડાય એવું નથી, પબ્લિક બહુ છે. આપણે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરીએ અને પડે એવું સાચું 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 પડે એવું છે. એ બાપા, જેમ ઉપર જેમ વ્યૂ તો સારું થતું જાય. જોઈ શકો છો તમે. એ હર્ષ ભૈયા ઉપર સારું છે, ચડાઈ જવાય. એક નંબર ઠંડો, જેમ ઉપર જેમ સંતોષ અનુભવાય છે તમને. અહીંયા જો કેમ તું ઉપર ચડવા ના પડતો તો ચડી ગયા, કેમ વ્યૂ આવે છે અહીંથી જો કે.
જોરદાર હો.
પેલા બધા જંગલમાં રહેતા, પહાડો વિસ્તારમાં ને ત્યાં એનું જીવન પસાર કરતા, જમવા ખાતા, શિકાર કરવા જતા, પોતે તે બધું રાંધતા. અને અત્યારના પબ્લિક સિટીમાં પેલા પછી વિકાસ થયો ભાઈ એનો બધાનો, અને બધા સિટીમાં રહેવા વયા ગયા. સિટીમાં રહીને એનો વ્યવસાયને વસાવ્યો. હવે બધા પ્રવાસ કરવા માટે અને જમવાનું લઈને બધા જંગલમાં આવે છે ખાવા માટે. એ જ સેમ વસ્તુ કરવા માટે એની વસ્તુ બધી રિપીટ કરે છે. આ એનું ટોપનું વ્યૂ છે.
એક નંબર તુજી નંબર. હવે નીચે તો ઉતરી ગયા. પાણી, એ પાણીની બોટલ તો લઈ લો એક પેલા, પાણીની બોટલ. આમ આગલા કેમેરા આઈફોન મારું સ્ટેબિલાઇઝેશન તો okay okay just check check mic check. Public તો પણ ફૂલ છે. પાણી પીવું પેલા. તમે ઉપર જાઓ ને, છેલ્લી છે, તમે પાણીની બોટલ લેતા જાઓ, પાણીની બોટલ નાસ્તો લઈને ઘરેથી જાજો તો ફૂલ મજા આવી જાય. એક પાણીની બોટલ લઈ લે. કઈ
અને હજી એક બોટલ વહી જાય આખી, હજી એક આખી બોટલ.
હજી એક બોટલ લઈ જાય, ખાવું પડશે કે એનર્જી રહી ફૂલ?
એનર્જી રે, પાણી પીવું પડશે બે બોટલ.
પી લઉં થોડું. ઉપર જતા પાણીની બોટલ ચાર પાંચ લેતી જ આવી, બાકી પબ્લિક બહુ છે. આ બ્રેકર બે પ્રકારના માણસોને મજા આવશે, જેને ટ્રેકિંગ કરવી ગમે, ફરવા બધે જવું પડે, ઉપરથી જે વ્યૂ આવે નેચરનું એ જોવું ગમે, અને માણસોથી કઈ પ્રોબ્લેમ ન. અને ટુ ટાઈપના, જેમ કે મારા ભાઈબંધ જેવા માણસો, જેમને ભલે એને નથી લેવાના, જેને ફરવા બાબતથી કે વ્યૂ બાબતથી કાંઈ મતલબ નથી, એને શાંતિ જોવે, એ લોકો માટે નથી જેને ચડવું ન ગમે. અને જેને મોજ લેવી હોય એને તો મહેનત તો કરવી પડે. તમારું શું કેવું છે, તમને મજા આવી?
ગરમી નો હોય ને તે ચડવાનું થાય છે, બાકી આમાં મરી ગયા ગરમીના.
વ્યૂમાં વ્યૂ વ્યૂમાં વ્યૂ કરતા તારી ગરમી મેન છે.
એમ બધું બરાબર હતું, મસ્ત હતું, બાકી ગરમી નો હોય જોઈએ.
અમે અહીંયા હતા, હવે નીચે આવીએ.
પડે ને તો ઊભો ન કરાય હો. એને
ક્યાં છે જો આ જગ્યા ક્યાં છે? ટોચ ઉપર. અને ફાઇનલી here. શું છે તમારો રિવ્યુ બોલો?
તાકાત હોય ને તેવડ હોય ને દેશી ગાયનું દૂધ પીધું હોય ને તો જ ઉપર ચડાય, બાકી નો ચડાય.
દેશી ગાયને કાળી કાળી ભેંસનું દેશી દેશી દૂધ. નેચર બહુ સારી વસ્તુ છે. અહીંયા માણસો તો અહીંયા માણસોના સાઈડમાં જ દેખાડો આવે છે. Travel is the most beautiful thing in the world અમુક લોકો માટે, જેમ કે મારા ભાઈ બહેનોને એને એટલું બધું ટ્રાવેલ નથી ગમતું, મને આઈ લવ it. વળતી વખતે ફૂલ ટ્રાફિક, પાછા વળી દેશે કે નથી ઉપર કાંઈ, એટલું બધું પબ્લિક જોઈને એનો આવતા પબ્લિક છે એટલું બધું, એટલે તો ભાઈ બંને પાછા વળી જાય, પાછળ જ છે એ વળી જો કે કાંઈ છે નહીં ત્યાં. તો વ્યૂ તો છે પણ માણસો બહુ છે. સિસ્ટમ ક્લોઝ છે. હિલ સ્ટેશન નહીં તો હોય. ભૂખ લાગી ગઈ. ફૂલ ઓન મંચુરિયન હાલે છે.
બંધ કર ઘડીક, બંધ કર.
ઓકે,
બંધ કર.
અમે આવી ગયા છે કામરેજ ચોકડી હિલ સ્ટેશને ગયા હતા. કયું હિલ સ્ટેશન ગયા હતા?
બા ફાન પા.
ભાણભાઈ હિલ સ્ટેશન ત્યાં આવ્યા છે. ઉતરી ફૂલ થાકી ગયા, ફૂલ ભૂખ લાગી છે, એટલે આપણે હવે છે ચાઇનીઝ ખાવું છે, ચાઇનીઝ મંચુરિયન કામરેજ ચોકડી પાસે મંચુરિયન. તમારે જો કામરેજ ચોકડી મંચુરિયન ખાવું હોય તો આવી શકો છો. વિડીયોને જોવા બદલ તમારા બધાનો આભાર. આવજો. હિલ હિલ સ્ટેશન ટાઈપ છે ને, બે જણા લોકોને મજા આવશે, જેને ચડવું ગમે, ટ્રેકિંગ કરવી ગમે અને માણસોથી કાંઈ પ્રોબ્લેમ ન હોય કે એને વ્યૂથી મતલબ છે, તો એ એ લોકો માટે એને આ મજા આવશે. હા, ઊભા રહેવા. હવે આવે છે, હવે આવે છે, જોતો આખું મોટું.
હા, રેડી.
હજી નથી, હજી નહીં. આ કેમેરો છે તો આમ ઓલો રાખ.
કેમ હાલ તું જ ઉતાર.
ટ્રેકિંગ શું આપણું?